My dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, મને ખબર છે તમે ધોરણ અગિયાર પાસ આઉટ કરી અને તમે ધોરણ બારની અંદર આવી ગયા છો. જો તમે ધોરણ બારમાં આવી જ ગયા છો તો ધોરણ અગિયારમાં તમારો એક અનુભવ હશે કે જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયારમાંથી ધોરણ બારમાં આવ્યા છે તો એમને ધોરણ અગિયારમાં તત્વજ્ઞાન વિષય કદાચ થોડો અઘરો લાગ્યો હોય. જો તમને એવું લાગે છે, શું તમને એવું લાગે છે કે તત્વજ્ઞાન સમજવામાં અઘરું છે? પણ હવે એવું નહીં થાય. જે વિદ્યાર્થીઓ અગિયારમા ધોરણમાં એવું માનીને બેઠા હતા કે તત્વજ્ઞાન સમજવું ખૂબ જ અઘરું છે, તો એવા વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ફોર આજનો વિડીયો છે. દરેક મારા વાલા વિદ્યાર્થીને જય શ્રી રામ. એકવાર જય શ્રી રામનું નામ કોમેન્ટની અંદર લખી દેજો. ચાલો શરૂઆત કરવી છે આ વિડીયોની. તો જે વિદ્યાર્થી ધોરણ બારમાં છે અને એને જો તત્વજ્ઞાન અઘરું લાગે છે તો હવે તત્વજ્ઞાનથી તમારે ડરવાની જરૂર નથી. કેમ બેન તમે આવું કહો છો? એટલા માટે કહું છું કે હું તમારી માટે તત્વજ્ઞાન એકદમ સહેલું કરીને આપી દેવાની છું. ચાલો શરૂઆત કરવી છે વિડીયોની. જે વિદ્યાર્થીઓ ધોરણ બારની અંદર અભ્યાસ કરે છે અને એક વિષય એમનો તત્વજ્ઞાન છે, તો વિદ્યાર્થીઓ તત્વજ્ઞાનમાં ઓછા માર્ક લઈને પછાત જાય છે. પણ હવે તમારો સમય આવી ગયો છે આગળ વધવાનો. તત્વજ્ઞાનથી હવે ડરવાની જરૂર નથી. કેમ? કારણ કે ગુજરાતની નંબર વન ચેનલ તમારી જોડે છે અને હું તમારી સાથે છું, એટલા માટે તમારે ડરવાની જરૂર નથી. તત્વજ્ઞાનમાં તમે ધારો છો કે નવ્વાણું માર્ક લાવવા છે, સોમાંથી સો લાવવા છે, તો હું બેઠી છું, હું તમારી સાથે છું. અને આ માર્ક મેં લાવીને પણ બતાવ્યા છે, જે હું તમને આજના વિડીયોની અંદર પ્રૂફ સાથે બતાવવાની છું. ચલો આગળ વધીએ છીએ ફટાફટ. તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમે અહીં જોઈ શકો છો કે std બાર આર્ટ્સના હજારો વિદ્યાર્થીઓ આ વિષયમાં નબળા ગુણ લાવે છે. તત્વજ્ઞાનની ખાસ વાત કરું છું. ધોરણ બાર આર્ટ્સના હજારો વિદ્યાર્થીઓ આ વિષયમાં નબળા ગુણ લાવે છે, કારણ સમજાવટની કમી છે. કોઈ સમજાવતું નથી, બધા વિદ્યાર્થીઓ ગોખે છે. કોઈને એવું લાગે છે કે અઘરું છે એટલે મૂકી દે છે, એટલા માટે માર્ક નથી આવતા. પણ હવે તમારો સમય આવી ગયો છે. તત્વજ્ઞાન હવે મળશે તમને સરળ રીતે. તો કેવી રીતે? તમારા મોબાઈલમાં અમારા નવા કોર્સ સાથે તમે જોઈન થઈ શકો છો. તત્વજ્ઞાન જો તમારે સહેલું બનાવવું છે તો તમારે તમારો એક મોબાઈલ લેવાનો છે અને મોબાઈલ લઈ અને અમારા કોર્સ સાથે જોઈન થવાનું છે. તો કે બેન આ અમે કેવી રીતે કરીશું? તો હું તમને આજના વિડીયોમાં સમજાવું છું. ચલો આગળ વધવું છે. જો તમારે તત્વજ્ઞાન વિષય અથવા ધોરણ બાર આર્ટ્સને લગતા તમામ વિષય તમારે સહેલા અને એકદમ સરળ રીતે ભણવા છે તો આજે જ અમારી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. આજે જ અમારી એપ પર જઈને તત્વજ્ઞાનનો અને બીજા દરેક સબ્જેક્ટનો સંપૂર્ણ કોર્સ ખરીદો અને તમારું ભવિષ્ય સુરક્ષિત કરો. ધોરણ બાર આર્ટ્સની અંદર તમારું ભવિષ્ય તમારે સિક્યોર કરવું હોય તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો.
જે વિદ્યાર્થીઓ ફટાફટ વહેલા તે પહેલાંના ધોરણે કોર્સની અંદર જોઈન થઈ જાય છે તો લિમિટેડ ટાઈમ ઓફર ચાલુ છે. પહેલાં સો વિદ્યાર્થીઓને વિશેષ ડિસ્કાઉન્ટ આપવાનું છે. એટલે જે મારા વાલા વિદ્યાર્થીઓ છે જેને એવું લાગે છે કે તત્વજ્ઞાન અઘરો વિષય છે, ધોરણ બાર આર્ટ્સના દરેક વિષય તમારે ડીપમાં ભણવા છે, આર્ટ્સનો ટોપર કોર્સની અંદર તમે જોઈન થઈ શકો છો. પહેલાં સો વિદ્યાર્થીઓને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ચાલો આગળ વાત કરવી છે તો ધોરણ બાર આર્ટ્સની અંદર ધોરણ બાર આર્ટ્સને લગતો online arts topper course available છે. વહેલા તે પહેલાંના ધોરણે લિમિટેડ ઓફર ચાલુ છે વિદ્યાર્થીઓ, અને તમે અહીંયા આપેલો જે નંબર છે આ નંબર ઉપર તમે મને કોલ મેસેજ કરી શકો છો. તમે મને વોટ્સએપ કોલ કરી શકો છો અને વોટ્સએપ મેસેજ અને કોલ પણ કરી શકો છો. જો તમારે આ કોર્સની અંદર જોઈન થવું છે તો ધોરણ બાર આર્ટ્સને લગતા જે વિષયો છે એ વિષયોમાં તમારે સારો સ્કોર કરવો હોય, તમારે મારી સાથે ભણવું હોય તો તમે ઓનલાઈન આર્ટ્સ ટોપર કોર્સની અંદર જોઈન થઈ શકો છો. કોર્સમાં કેવી રીતે જોઈન થવું એના માટેની માહિતી હું તમને આગળ આપું છું. ચલો, કોર્સમાં જોડાવા માટે તમારે શું કરવાનું છે? તો કોર્સમાં જોડાવા માટે તમારે આજે જ ડાઉનલોડ કરવાનું છે. પ્લે સ્ટોરમાંથી તમે Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરો. Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તેમાં આપણો જે કોર્સ અવેલેબલ છે, જે તમે અહીં જોઈ શકો છો, online arts topper course available છે, એમાં તમે જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે તમારે મને આ નંબર પર કોલ મેસેજ કરવાનો છે. ચાલો આગળ વાત કરીએ વિદ્યાર્થીઓ, તો તમારે ધોરણ બાર આર્ટ્સમાં ટોપ રિઝલ્ટ મેળવવા માટે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અને મારી સાથે કોર્સમાં જોઈન થવું પડશે. ધોરણ બાર આર્ટ્સ ટોપર કોર્સ બે હજાર છવ્વીસની વિશેષતા શું છે તો હું તમને થોડું સમજાવી દઉં કે ધોરણ બાર આર્ટ્સના મુખ્ય વિષયો જેમ કે આપણું તત્વજ્ઞાન છે, આપણું મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે અને ભૂગોળ છે. આ ચારે ચાર સબ્જેક્ટ તમને ધોરણ બાર આર્ટ્સનો જે ટોપર કોર્સ છે એમાં મળી જશે. ચાર સબ્જેક્ટ અવેલેબલ છે. આ ચાર સબ્જેક્ટ તમે મારી સાથે આ કોર્સની અંદર ભણવાના છો. વહેલા તે પહેલાં જે વિદ્યાર્થી પહેલાં વહેલા તે પહેલાંના ધોરણે વિદ્યાર્થીઓને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવાનું છે. જે વિદ્યાર્થી વહેલા જોઈન થશે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે. આગળ વાત કરીએ આપણે તો આર્ટ્સ ટોપર કોર્સની વિશેષતામાં હું તમને સમજાવી દઉં કે ધોરણ બાર આર્ટ્સના જે મુખ્ય વિષયો છે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ, આ ચાર સબ્જેક્ટ એ તમને એક જ કોર્સમાં મળશે. પણ કોઈ વિદ્યાર્થી એવો છે કે બેન અમારે અમારા ધોરણ બાર આર્ટ્સમાં આ ચારમાંથી એકાદો સબ્જેક્ટ કદાચ કોઈને ના પણ હોય તો સંપૂર્ણ કોર્સ તમારે ના ખરીદવો હોય તો એક એક વિષય ખરીદીને પણ તમે ભણી શકો છો. ખ્યાલ પડે છે?
હજુ તમને કોઈ ડાઉટફુલ લાગે છે તો તમે સીધો જ મને કોલ કરીને પૂછી શકો છો. આ કોર્સ માટેની સંપૂર્ણ માહિતી હું તમને આપી દઈશ, પણ ફટાફટ તમારે મોબાઈલ લઈ અને મને ફોન કરવાનો છે. ચાલો આગળ વાત કરવી છે મારા વાલા વિદ્યાર્થીઓ. આ કોર્સમાં જોડાવા માટે તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે Aryan classes એપ્લિકેશન અને વધારે માહિતી માટે તમારે અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર ફટાફટ મને ફોન કરવાનો છે, મેસેજ કરવાનો છે. ઓકે, આર્ટ્સ ટોપર કોર્સમાં તમને શું મળશે તો તમે અહીં જોઈ શકો છો, દરરોજ લેટેસ્ટ વિડીયો તમને મળશે. વિદ્યાર્થીઓ, અહીંયા કોઈ રેકોર્ડેડ કોર્સ સંપૂર્ણ નથી, આપણે સ્ટેપ બાય સ્ટેપ દરરોજ વિડીયો, લેટેસ્ટ વિડીયો રોજ આવતા રહેશે. મનોયત્ન અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મારા દ્વારા હું જાતે જ કરાવીશ તમને. આઈએમપી ક્વેશ્ચન તમારી પ્રથમ પરીક્ષા, બીજી પરીક્ષા અને બોર્ડ એક્ઝામની અંદર તો છોતરા પાડી દઈશું, ચિંતા કરવાની જરૂર નથી. આઈએમપી ક્વેશ્ચન, ટેસ્ટ અને સંપૂર્ણ તૈયારી હું તમને કરાવવાની છું. તો રાહ કોની જુઓ છો મારા વાલા વિદ્યાર્થીઓ, તમે મારી સાથે જોઈન થઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે કોર્સ ક્યારે શરૂ થશે. તો આજથી ડેમો વિડીયો શરૂ થઈ ગયા છે. આજથી ડેમો વિડીયો યુટ્યુબમાં પણ તમને જોવા મળી જશે અને આપણી એપ્લિકેશન Aryan classes એપ્લિકેશનમાં જઈને પણ તમે ડેમો વિડીયો જોઈ શકો છો. અને કોઈ પણ ક્વેરી હોય તો કોઈ પણ પૂછપરછ માટે તમે મને અહીંયા આપેલ નંબર પર મેસેજ કરી શકો છો અથવા કોલ કરી શકો છો. આ તમને કોર્સની મેં સંપૂર્ણ માહિતી આપી દીધી છે. હજુ પણ તમને કંઈ ખબર નથી પડતી તો તમે ફટાફટ મને કોલ કરી શકો છો. ઓકે, ચલો આગળ વધવું છે. હવે તમારો વિશ્વાસ જળવાઈ રહે, તમે મારી ઉપર વિશ્વાસ કરી શકો એના માટે મેં અહીંયા કેટલાક સ્ક્રીનશોટ લીધેલા છે. જે વિદ્યાર્થીઓ ગઈ સાલ, મતલબ હમણાં જે આપણું રિઝલ્ટ આવ્યું છે ધોરણ બાર આર્ટ્સનું, તો તમે અહીંયા ચેનલની કોમેન્ટ જોઈ શકો છો. કોમેન્ટની અંદર મારા વાલા વિદ્યાર્થીઓ, મારા કલેજાઓએ મને જે મેસેજ, મને જે કોમેન્ટો કરી છે એ તમે અહીંયા જોઈ શકો છો. વિદ્યાર્થીઓની કેવી મેસેજ, કેવા એમની કોમેન્ટો આવેલી છે કે મેં એમને જે સપોર્ટ કર્યો હતો એ મારી સાથે Aryan classes એપ્લિકેશન અને એ લોકો યુટ્યુબ ચેનલમાં, આપણી Aryan classes યુટ્યુબ ચેનલમાં એ લોકો ભણેલા છે. તમે જોઈ શકો છો, જે તમે કોમેન્ટ વાંચી શકો છો કે એ લોકોએ કેવી કોમેન્ટ કરી છે. આવી તો અઢળક છે. બીજું, ચિંતા કરવાની જરૂર નથી, તમે મારી પર આંખો બંધ કરી અને વિશ્વાસ કરી શકો છો. તમારું રિઝલ્ટ ના આવે તો હું બેઠી છું. તમે અહીંયા જોઈ શકો છો ફિલોસોફી, આપણા તત્વજ્ઞાનની અંદર આપણા એક વિદ્યાર્થીનીને સોમાંથી સો માર્ક આવ્યા છે. હવે મારો કોર્સ વિશ્વાસપાત્ર તમને લાગતો હોય તો જ તમે ખરીદજો. હું તમને ચેલેન્જ, આઈ ગેરંટી, હું તમને ચેલેન્જ આપીને કહું છું કે તમે મારી સાથે જોડાયેલા હશો, તમે એવું ધારશો કે મારે સોમાંથી સો લાવવા છે, તો અહીંયા જો એક વિદ્યાર્થીનીને આવ્યા છે તો તમારે પણ આવશે. આવા તો અઢળક વિદ્યાર્થીઓ છે જેને સોમાંથી સો, સોમાંથી નવ્વાણું માર્ક આવ્યા છે. તમે એ જોઈ શકો છો તમે સોશિયોલોજી, તમે અહીં જોઈ શકો દરેક ચારે ચાર સબ્જેક્ટ હું તમને જે પ્રોવાઈડ કરવાની છું એમાં દરેકે દરેક સબ્જેક્ટમાં કેટલા સરસ માર્ક આ વિદ્યાર્થીનીને આવેલા છે તમે અહીંયા જોઈ શકો છો. આના માટે ખાસ તમને કહી દઉં, તમારો વિશ્વાસ જળવાઈ રહે એટલા માટે તમે ચેનલની અંદર જઈ અને એકવાર શોર્ટ વિડીયો જોઈ લો. શોર્ટ વિડીયોમાં છોકરાઓના આ સાલ હમણાં જે રિઝલ્ટ આવ્યું બે દિવસ પહેલાં, એ રિઝલ્ટનો વિડીયો શોર્ટ વિડીયો અપલોડ કરેલો છે. વિદ્યાર્થીઓની અઢળક કોમેન્ટો આવી આવેલી હતી, કોમેન્ટોનો વિડીયો અપલોડ કરેલો છે. વિશ્વાસ માટે તમે આ વસ્તુ જોઈ શકો છો અને જાણી શકો છો. હવે અહીંયા બીજું એક રિઝલ્ટ છે જે તમે જોઈ શકો છો કે તત્વજ્ઞાન ફિલોસોફીમાં ચોરાણું માર્ક છે, નવ્વાણું માર્કવાળા તો અઢળક વિદ્યાર્થીઓ છે. મનોવિજ્ઞાનની અંદર પંચાણું માર્ક છે, તમે જો સમાજશાસ્ત્રમાં પંચોતેર અને જિયોગ્રાફીમાં ત્યાસી માર્ક આવેલા છે. તમે જોઈ શકો છો બહુ સરસ પરિણામ આવેલા છે, સરસ મજાના. અહીંયા તમે વિદ્યાર્થીઓની ખાલી એકમાત્ર કોમેન્ટથી તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓનો કેટલો પ્રેમ છે મારી પ્રત્યેનો. તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો, મારા કોર્સમાં ભણી શકો છો. હું તમને ફૂલ્લી સપોર્ટ કરીશ, તમારા અંત સુધી, એન્ડ સુધી, તમારી એક્ઝામ સુધી તમારી સાથે છું. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે મારી સાથે મારા કોર્સમાં જોઈન થઈ શકો છો. જો તમે અહીંયા કોમેન્ટ તો જોઈ શકો છો કેટલી સરસ મજાની કોમેન્ટ કરી છે મારા વિદ્યાર્થીઓ જે મારી સાથે ભણીને ગયા છે. આનાથી વધારે શું વિશ્વાસની હું તમને વાત કરું? એકવાર તમે મારી સાથે ભણશો, મારી સાથે જોઈન થશો તો તમને ખ્યાલ આવી જશે. ઘણી બધી આવી તો અઢળક કોમેન્ટો પડી છે, તમે તમારી ચેનલ ફેરવીને જોઈ લેજો. જો અહીંયા જોઈ શકો છો દરેકે દરેક વિદ્યાર્થીની ખૂબ સારી કોમેન્ટ, ખૂબ સારો પ્રતિસાદ છે આપણા એપ્લિકેશન, આપણી ચેનલ પ્રત્યેનો. અને તમે ગુજરાતની નંબર વન ચેનલ ઉપર આવેલા છો, ધોરણ બાર આર્ટ્સમાં સ્ટડી કરો છો તો આવું હું નથી કહેતી, આવું મારા વિદ્યાર્થીઓ કહે છે અને હું તમને બતાવું છું. તમે અહીં જોઈ શકો છો. ઓકે, ફટાફટ સ્ક્રોલ કરું છું, તમે જોઈ લેશો. અહીંયા મારા વાલા વિદ્યાર્થીઓ જે મને ખૂબ ચાહે છે એમની સરસ મજાની અહીંયા કોમેન્ટો આવેલી છે. રિઝલ્ટ તમે જોઈ શકો છો, બાણું, નવ્વાણું, સોમાંથી સો માર્ક એવા તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે, તમે ચેકઆઉટ કરી શકો છો. દરેકે દરેક સબ્જેક્ટમાં સારા એવા માર્ક આવેલા છે, મારે તમને કહેવાની જરૂર નથી, તમે જોઈ શકો છો. આનાથી વધારે શું શું સમજાવું તમને? ઓકે, તો મારા દરેક વાલા વિદ્યાર્થીને જણાવવાનું કે તમે મારી સાથે કોર્સની અંદર જોઈન થઈ શકો છો. અને હા, એક મિનિટમાં એક મિનિટમાં જિંદગી નથી બદલાતી, એક મિનિટમાં જિંદગી નથી બદલાતી, પણ એક મિનિટમાં જો તમે વિચારો, એક મિનિટમાં તમે જો વિચારો, એક મિનિટમાં વિચારીને લીધેલો જે તમારો નિર્ણય છે કે નહીં મારે તત્વજ્ઞાનનો કોર્સ ખરીદવો છે, મારે ધોરણ બાર આર્ટ્સનો કોર્સ ખરીદવો છે, તો એક મિનિટમાં વિચારીને લીધેલો જે નિર્ણય છે એ હું તમને ગેરંટી અને દાવા સાથે કહું છું કે તમારું આવનારું બે હજાર છવ્વીસની જે તમારી બોર્ડની એક્ઝામ છે એની અંદર તમને ખૂબ જ ટોપ ટોપ લેવલે લઈ જશે, તમારું રિઝલ્ટ ખૂબ જ ટોપ લેવલે લઈ જશે. એક મિનિટમાં વિચારીને લીધેલો તમારો નિર્ણય, આટલા બધા રિઝલ્ટ જોયા પછી તમારા દિલને એવો વિશ્વાસ આવે કે તમારે મારી સાથે જોઈન થવું છે તો તમે થઈ શકો છો. એના પહેલાં તમે ડેમો વિડીયો અટેન્ડ કરી લો, ડેમો વિડીયો જોઈ લો. ડેમો વિડીયોની અંદર તમને એવું લાગે કે નહીં બેન ભણાવે અમને ખબર પડે છે, મારી મેથડ તમને સેટ થાય છે, તો તમે મારી સાથે સો ટકા જોઈન થઈ શકો છો. હવે વધારે વાત નથી કરવી, કોઈ ક્વેરી હોય તો તમે મને ફટાફટ ફોન કરી શકો છો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.